કાં કેવી કઢી બની છે મહિમા? હે?
ટીકો માર્યો.
વસ્તુ એક મસ્ત લઈને કે જલ્દી ઘરે આવો, પણ આજની વ્લોગની શરૂઆત મનીષાથી. મનીષા કપડાં ધોઈને આવતી રહી છે. કેટલા બધા કપડાં મનીષા જોવે ખબર રોજ? જો આ બધા પડ્યા ઈ, આ ચોલી મનીષા ધોઈ, ઉપર પડ્યા બે ત્રણ ચોલી ઈ ધોયા. કોઈને કપડાં ધોવડાવ હોય તો કહેજો ગાઈઝ. હા,
હું નહીં ધોઈ દઉં.
કાંઈ નહીં ગાઈઝ, અમારા વ્લોગમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારના થઈ ગયા છે 10:30 અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. વનિતાબેન લઈને બેસી ગયા છે ફોન, કારણ કે એમને એમનું કામ કરી નાખ્યું છે. એક વ્લોગ અત્યારમાં એમને એડિટ કરી નાખ્યો છે. ઘરનું કામ અમારું બધું પૂરું થઈ ગયું છે.
બાકી છે મારે પોતા મારવાના.
એવું છે, ઠીક, કાંઈ વાંધો નહીં. પોતા એક બાકી છે, બીજું બધું કામ થઈ ગયું છે. અહીં મારો શું
ભલે.
કાંઈ નહીં ગાઈઝ, સવારમાં નાસ્તો જો રાહુલ એમ એવું હતું કે આજે બહાર જવાનું હતું નાસ્તો કરવા સવાર સવારમાં, તો એ નાસ્તો કરવા બહાર વહી ગયો છે. વનિતા એનો નાસ્તો બનાવીને ખાઈ લીધું છે અને મનીષા નીચે કપડાં ધોતી હતી, તો એનો નાસ્તો બાકી છે અને મારે નાસ્તો બાકી છે. તો અમે થોડુંક આવડું ખાઈ લઈશું કટર પટર, હે, અને પછી આપણે રસોઈ બનાવશું ને. હે, આપણે બપોર પડે ને ત્યારે એક ટેન્શન થવા માંડે કે શું જમવાનું બનાવવું એમ, કારણ કે રોજ બધાને ફસાદા હોય કે મારે આ નહીં ચાલે, મારે આ નહીં ચાલે એમ.
મારે ન હોય, મને બટેકાનું શાક આપી દેજો.
મારે વનિતાને રોજ બટેટાનું આપી દીધું તો રોજ બટેટાનું ખાઈ લે. પછી એને રીંગણાનું ને એવું બધું ઓછું ભાવે અને રાહુલને રીંગણાનું ભાવે, રીંગણા અને મેથીનું ને એવું. તો રાહુલને એવું ખાવું હોય, આને બટેટાનું ખાવું હોય, અને આને ગમે એ ચાલે હો, ગમે.
કારેલા સિવાય.
કયા સિવાય?
કારેલા.
કારેલા સિવાય. એને કારેલા સિવાય જો બધું હાલે ને મને પાછા કારેલા ભાવે. અને હું જો વ્લોગ પૂરો નહીં કરું તો આ મારું બધું ખાઈ જશે નાસ્તો. એટલે ગાઈઝ હું થોડો ફોન થોડી વાર મૂકી દઉં ને ખાઈ લઉં. નહીં ના ના, મારે નથી બોલવું થોડું.
થોડુંક બોલ. બોલ, આમ બોલે.
બોલવું તો પડે જ છે ને ગાઈઝ. જેટલી ઇન્ફોર્મેશન હોય હું બોલ્યા વગર તો તમને કેમ બધી ખબર પડે કે મારી લાઈફમાં શું ચાલે છે એમ. જોઈને તમને ખબર પડી જવાની છે કાંઈ. હું તમને કહીશ કે ના ના લાઈફમાં અમારે આ ચાલે છે, આ છે, આ છે, તો હું કહું બોલું તો તમને ખબર પડે ને ગાઈઝ. કમેન્ટમાં કહેજો હું ઓછું બોલું છે કે જાજુ બોલું છું. ઘરમાં આ બધાને એવું બધાને ઘરમાં એ કમ્પ્લેન હોય છે કે હું બહુ જાજુ બોલું છું એમને બહુ બધાને છે ને શિખામણ આપું છું ને એવું બધું કરું, એવું કરું છું ગાઈઝ.
હજુ બોલો તો.
તમે કમેન્ટમાં કહેજો હું કરું છું ગાઈઝ, હું વધારે પડતું બોલું છું કે ઓછું બોલું. જો બપોર કેટલા વાગી ગયા ખબર છે? 12, 12:15 થઈ ગયા છે, 12:30 થવા આવ્યા. અને શાકમાં એવું છે ગાઈઝ કે એમ થાય છે હું બનાવું એમ આજે, આમ નકરો વિચાર જ આવે છે, કારણ કે બધું એક એક વસ્તુ છે. ટમેટા તો છે પણ આટલી દૂધી છે, આટલું ફ્લેવર ને આટલું એક જ રીંગણું છે મનસા, તો હું બનાવી છે?
ચાલ એક્સપેરિમેન્ટ.
તો અમે એવું કર્યું ગાઈઝ કે નક્કી કર્યું છે કે આજે કંઈક એક્સપેરિમેન્ટ કરીએ કે આ બધી વસ્તુ એક એક છે ને બધું એક એક નાખશું, મિક્સ શાક બનાવીએ ઊંધિયા જેવું. આટલી મેથી પડી છે તોડેલી, થેપલા નહીં એ ઓલી અંદર ઢોકળી નથી બનાવતા, નાની નાની ઢોકળી નથી નાની નાની બનાવતા, એ બનાવીએ.
આના થેપલા અને દૂધી બટેટાનું, દૂધી ફુલેવરનું શાક. ઓલી કે ચણાની ઢોકળી, ચણાની નહીં હોય, આની ઢોકળી એમ ને?
હા, ડુંગળી નાખી.
એ ઓલી ઢોકળી સમજે છે બાવાની.
આની મનસા બને હો, ડાયરેક્ટ વઘાર કરીને, ખબર ઢોકળીનું શાક બનાવી, એ બનાવી. હાલ હાલ, તો આ બધું મૂકી દે ફ્રીજમાં પાછું.
હાલ એક્સપેરિમેન્ટ.
કેટલી ઉતાવળ રાખે છે પાછું મૂકવામાં. જો એ લઈને બે ગઈ છે ઇયરિંગ હરખા કરવા માટે.
આ તૂટી ગયું છે, મસ્ત ઇયરિંગ હતું આ.
એમાં એવું છે કે બધા ઇયરિંગ જે હારા હારા હતા ને અમારા એ બધા તૂટી ગયા છે એવું છે. હવે જે નો હારા રહ્યા ને એવા વધ્યા છે બધા.
પડી જશે. આ મારું માં તે એક વખત જ પહેર્યું હતું.
જો એક ફેરી પહેર્યું ત્યાં તૂટી ગયા છે. આ ડબ્બો ભર્યો હતો પણ એ ડબ્બો અડધો થઈ ગયો છે.
આ તૂટી ગયો. આ તો એક વખત નથી પહેર્યું, તૂટી ગયું. કારણ કે ગાઈસ આ છે ને મારા ભાભી મને સેલમાંથી લેવડાવે કે નહીં એટલે એટલે તૂટી જાય.
કયું? હા, આ તો મેં 30 રૂપિયાના લીધા હતા ગઈસ, પણ એકય ફેરી ન પહેર્યા હતા, તૂટી ગયું.
આ તો એક વખત નથી પહેર્યા, દેખાતા જ નથી કાનમાં.
આ બ્લેક એ 30ના લીધા છે, પણ એ બહુ મસ્ત છે, પણ એ કોઈના કાનમાં દેખાતું નથી.
આ પણ છે મસ્ત. આ તો બહુ પહેર્યા. આ તે ઓનલાઈન મગાયા હતા.
હા, મેં મીશોમાંથી ગાઈસ ઓનલાઈન મંગાવ્યા હતા.
ચાર આયા હતા, ચાર. એ બહુ હાલે.
ચાર ચાર પેર મંગાવી હતી, એ પણ સારા છે.
આ જોરિયા આ આયા હતા ના
આ મારા ભાઈ લઈને આવ્યો હતો.
ના, પિંક તો બીજા લીધેલા છે અહીંથી.
આ મસ્ત સેલમાંથી લીધેલું છે.
હા, આ સુનીલ લાવ્યો હતો.
અને આ સની લાયો છે.
સની સની ગાય તમારા માટે સની વસ્તુ લેતો આવો, આવે ને ફોન કરે તમારા માટે શું લાવવું છે એમ, તો કંઈક સારું એને ગમે ને તો એવું અમારા માટે લેતા હોય, બેંગલ્સ લેતા હોય, ઇયરિંગ લેતા હોય, એવું બધું મંગાવે તો વિડીયો કોલમાં દેખાડી દેખાડીને બિચારો લઈને આવે, એને ખબર ન પડે ને તો.
લઈને આવ્યો. મેં એને એમ કીધું બે બે નું માપ લાવજે.
હે
બેંગલ નું માપ આટલું માર જોઈએ આ પહેરવા, એનાથી સહેજ મોટું.
પણ લાવે ખરા.
પણ તોય તે ના ન પાડે, બિચારો લેતો આવે.
પણ એ આ લગીનું લઈને આવે.
આ તો બધું ખોલીને બે ગઈ છે.
ફીટ નથી થતું.
હમણાં જો રાહુલ આવશે ને તો એને ધક્કો મારીને રૂમમાંથી બહાર કાઢશે મનસાને વનિતાને.
આ પરી સાંભળ તો છોડીને આવી.
વનિતા ગમે ત્યાં રાહુલ આવે ને તમારા રૂમમાં બેઠી હોય ને એટલે રાહુલ આવીને સીધી ધક્કો મારીને એને બહાર જ કાઢે. હો
હાલો બહાર નીકળો એમ.
હાલો બહાર નીકળો.
આ તાર ફ્રેન્ડે આપેલા ઇયરિંગ.
એમને તો બેન કાઢે પણ મને હાર વાર કાઢે હો, કારણ કે એમ તોફાન કરતા હોય રૂમમાં ને એને ફોનમાં ને બધું જોતા હોય ને એટલે એમે અવાજ કરતા હોય ને એટલે એમને બહાર કાઢે એટલે.
આમ ફ્રેન્ડે આપેલા ઇયરિંગ બહુ જૂના ઇયરિંગ.
હાલે મનસા આપણે રાંધવા માંડવી હાલ.
આ તે કઈ વખત પહેર્યા નહીં, કેમ લાઈ પહેરાઈ દઉં?
જો જો ઠીક કરી નાખ્યા જો.
એ વાવ, હું પહેર્યું?
એ તો કડી જ નીકળી ગઈ ખાલી, ઠીક થઈ જાય એમ જ હતું.
આ પરી સાંભળતો
આ સેલમાંથી લીધેલા છે ગાઈસ, એટલે તૂટી ગયા છે.
એ હું લગ્નમાં ગઈ હતી ને ત્યાં તૂટી ગયા હતા. એ સેલમાં લીધા હતા ને તોય તે 150 રૂપિયાના આવ્યા હતા મનસા.
એ મનીષા, તને તું એવું કરમાં હો મારા ઇયરિંગ. આ 150 નથી આવ્યા,
તો સો ને.
આ મારી ફ્રેન્ડે આપેલા છે જો.
100 રૂપિયાના આવ્યા હતા. આ બહુ ટાઈમ પેલા આપ્યા હતા,
આ તો તમે નાના હતા ત્યારે પેલા છે ને.
હા જો કેટલી બધી આપી છે.
નાના હતા ત્યાં. પણ એક કઈ વખત એને વંચાય નથી પહેર્યા.
આને પહેર્યા છે.
મેં
આમાં ના ના મેં પહેર્યા હતા આવડા ચોરસ ઇયરિંગ રહ્યા ને મેં એક દી પહેર્યા હતા.
આ આપી હતી જો.
આ ચોરસ એક વખત મેં પહેર્યા હતા.
આવું બધું આવ્યું હતું દિવ્યા.
આ બ્લેક ને પહેર્યા.
કેવી કેવી વસ્તુ આપી.
આ બધું હોય ને.
હજી તમારો ભાઈ આવ્યો છે ને, અને ગાડીનો અવાજ જ આવ્યો છે, તાર લઈને ત્યાં આવતી રહી બધું.
આ ઇયરિંગ જો કાઢવું પડશે ને આ પાછું બધું.
મારો ભાઈ આવ્યો ને પેલા એ રૂમમાં નીકળી ગઈ બહાર.
એટલે આ બધું બહાર નીકળ્યું.
આ જો રે પરીને દેખાડું.
કસમથી ભંગાર લાગો.
જો ગાઈસ, અમે એક્સપેરિમેન્ટ કર્યું એ તમને દેખાડી દઉં હું તમને દર્શકો. વાહ, હજી ધુમાડા ઉડે છે. જો આમ રાખવાનો કા કેમેરો. આ ઢોકળીનું શાક, પછી વનિતાને છાશવાળું ભાવે એટલે એનું થોડુંક છાશવાળું જ આટલું કર્યું છે ખાલી. એમાં છાશ નાખી દીધી ને અમારી છાશ વગરની, અને એને પાછું થોડું અલગ જોઈએ, મને છાશ વેરી એટલે એનું છાશવાળું કર્યું છે. અને એમાં થોડું મનસા છાશવાળું ખાશે. રોટલી બની ગઈ છે.
અરે ઝાડ જે તો એનું નડતર.
રાહુલ વહી ગયો છે બહાર. જમીન ગરમ ગરમ રોટલી. વનિતા બે જશે જમવા અને હું મનીષા બે જઈશું જમવા. હવે બધા ત્રણે જોડે જોડે બે જઈશું. હા, હાલો.
Later that same evening.
અડધું પડીકું ખાઈને જો મને આપી દીધું. ક્યાં જશો? બા કઈ બાત નથી, વાતું કરે હે. એવું છે કે માસીનો અવાજ અહીં ઉપર ઠેઠ આવે છે, કેમ કે છે કે બા બાંધે છે ઈ. બાંધતા નથી, વાતું કરે છે નીચે વાળા માસી હારે. તારે જવું છે વાત કરવા? હા, જો ઊભી ઊભી ફોન ઘુમાડે. એને જવાનું હતું પ્રમોશનમાં, તો તૈયાર થઈને બેઠી હતી અને પછી જવાનું કેન્સલ થયું. તો
અરે તું મને નથી ફોનમાં શું થાય કરો છો? જ્યારે ફોન હોય તો અડી લે, પછી કે છે મનીષા કામ કરે.
હું ગાઈસ તૈયાર થઈને તો મારે ને એની જોડે જવાનું હતું, તો હું તૈયાર થઈ ગયેલી હતી એટલે જવાનું મારે કેન્સલ થયું છે. તો એ જો, હા, પણ તું હું જ્યારે શૂટ કરવા આવું તો તારા હાથમાં ફોન જ હોય.
પણ હું જ્યારે ફોન લઉં ને ત્યારે જ તું શૂટ કરતી હોય.
પછી ગાઈસ લોકોને પછી
પછી કે છે ગાઈસ લોકો કે મનીષા વધારે કામ કરે છે.
ગાઈસ લોકોને એમ જ થાય ને,
ગાઈસ લોકો સાચું જ કહે છે, હું વધારે કામ કરું છું.
કોણ કરે છે? પરીને પૂછી લે.
મહિમા કોણ કરે છે વધારે?
મહીમાં ઘરમાં કામ કોણ કરે?
મહિમા કોણ કરે છે? સાચું બોલ, કામ કોણ કરે છે?
મહિમાને ખબર છે ગાઈસ કે ઘરમાં કોણ વધારે કામ કરે એમ. કારણ કે એમાં એવું છે કે અમે હું ફોનમાં હોય, અમે ફોનમાં એડિટિંગ ને એવું કરતા હોય અને આને જો
ફુલેવર ખા.
અરે ઊભી રે, આ કાઢી લે ને.
તો હું ખાવું છું?
તો મનીષા શું બનાવો તમે? હે
વેજીટેબલ ખીચડી.
વેજીટેબલ શાકભાજીની ખીચડી.
મમ્મા શું બને છે ઘરે? મને
શાકભાજીની ખીચડી.
ખીચડી.
શાકભાજીની ખીચડી હાલે.
ખીચડી નહીં કે ખીચડી?
ખા આવડું આ મસ્ત જો.
બટેકું. તો મનીષા નહીં, હું બનાવી રહી છું કઢી.
કેમ લાઈટ નથી થતી ઓલાની? કેમેરા લાઈટ કેમ નથી થતી?
કેમ લાઈટ ની શું જરૂર છે? જ ખરા લાઈટ.
ગોરી લાગુ છું ને?
મસ્ત લાગો છો, ફોરેનર.
ગાપા નાકમાં મારવા.
ખીચડી થઈ ગઈ છે.
કઢી મનીષા બનાવી રહી છે કઢી.
હમ
ખીચડી અમારી થઈ ગઈ છે, વેજીટેબલ ખીચડી અને કઢી બે બની ગયું છે.
હમ
પછી અમે બેસું જમવા માટે.
હમ
તો આ બાજુ વિડીયો આવતો ને પછી દાંત કાઢો સ્માઈલ હતી. રાધે તેરે નામ રાધે રાધે
ઘરમાં આવી ગયા છે ચણા.
તેરે નામ રાધે. કાંઈ રિએક્શન જ ન
સાચી વાત છે.
વ્લોગમાં કાંઈક તો રિએક્શન હોય ને, એ મી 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 તો કશું નહીં.
કાનમાં શું છે? રૂ નાખ્યું છે.
ગાઈસ, લોકોને હાય તો કેવું કે નહીં? એને ઓલો બર્ડ્સ નાખ્યું છે, એક ખોઈ નાખ્યું તો એક પહેરે. જોયું બર્ડ્સ? જોયા? એક બર્ડ્સ ખોવાઈ ગયું એનું, તો એક કાનમાં નાખેલું છે. જો તો એનું રિએક્શન જો તો.
તું આ કેમેરા આ બાજુ હોય ને.
આમ આમ કરે, આમ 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 કરે. ગાઈસ, લોકોને ના કે ના કે એમ, પણ તોય બધાને ખબર છે કે તું એક કાનમાં પહેરે છે, એક કાન એક ખોવાઈ ગયું છે એમ. લાઈટ થઈ જો, લાઈટ થઈ.
આજો.
રાહુલ રૂમમાં આવ્યો છે ને પછી જ બહાર આવે. હો, આમ કરો ઓન કરો, વહી ગઈ ખાવા મમ્મી. કાં કેવી કઢી બની છે મહિમા? હે જોઈ ગાય, એને વખાણ કરતા આવડે હોય કઈ રીતે કેવી બની કઢી? હે મનીષાની ખીચડી, વાવ, નાઈસ.
આમાં કોથમરી નાખવાની બાકી છે.
ખીચડી નહીં પણ ભાત જ છે, પણ
ભાત જ છે પણ વેજીટેબલ્સ છે થોડુંક અંદર.
વેજીટેબલ ભાત બનાવ્યા છે ને. આ જો થોડોક ચણાનો લોટ મારાથી ઢોળાઈ ગયો હતો. હું બે ગઈ અહીંયા, બે ગઈ છું ગાઈસ, પ્લેટફોર્મ પર બે ગઈ છું. મનીષા અહીંયા ખીચડી ખોતી હતી ને તો એવી એને હા છે એટલે હરખું કવર નથી કરી શકતી. એટલે
બાકી હું રસોઈ તો સારી જ બનાવું છું.
ઓલી બાથરૂમમાં બેઠી છે પાટલા ઉપર ને એમ કહે છે કે ઘરમાં બેઠી. ગાઈસ, જોયું એ એનું ઘર.
એ તારું ઘર નથી.
ગાઈસ, મળીએ થોડી વાર પછી, જમી લેવી પછી આપણો Vlog કન્ટિન્યુ કરીએ. મને અને વનિતાને એની બેનપણીનો ફોન આવ્યો છે તો એ ફોનમાં વાત કરે છે અત્યારે અને અમે બે રસોડામાં બેઠા છે. એટલે આ દરવાજો બંધ ન કરતી. તૈયાર છે કઢી ખીચડી, બેઠી ગયા છે ખાવા. મમ્મા બેઠી ગયા છે, શેઠ બેઠી ગયા છે
જેઠાણી પણ બેસી ગયા છે.
અને શેઠાણી પણ બેઠી ગયા છે. તો બધા બેસી ગયા છે. આ અચારે ખાય છે ને જો હું ખાય નક્કી જ નહીં કાંઈ રાત ઉપર.
A few moments later.
તો કાંઈ નહીં ગાઈઝ, અમે પાર્કમાં આવી ગયા છીએ ચાલવા માટે થોડીક વાર માટે. તો આ જો બે ગયા છે, એમને કોઈ બોયઝ મળી ગયો છે છોકરો.
અચ્છા ઓ ચાલ.
મનીષા ઓળખે છે એને, કારણ કે એ સ્વરૂપને લઈને આવી હતી રમાડવા માટે, તો એ એને ઓળખે છે.
નહીં લાગતો.
ગાયની જો મનીષાની રમે છે, એને જો પરાણે ખેંચીને લઈ ગયા, એને રમવું મનીષાની પાસે રમવું છે એને. હે
હારું લઈ ગયા, મને ટીકો માર્યો.
મનીષા કે હારું એને લઈ ગઈ કે મનીષા આવું થયું?
સારું લઈ ગયા, મને ઢીકો મારી.
એ બિચારો આમ આમ કરતો.
આમ આમ કરતો હતો ને જગ્યાએ ભાગો એ ભાગો.
જો આયો પાછો. બિચારો હારો છે આયો.
મનીષાને માને છે ઈ.
ના મારતો નથી.
SKRK.
હા.
SK.
મરાય નહીં.
જતા છે તો તોફાની જ તે હો.
બોલ આશીષ.
તોફાની બોય છે, તોફાની બોય.
બહુ તોફાની. ચશ્મા કાઢ લો આના.
એવું નથી, આપણે તો સારી તો આપણી હારે ભળતું લાગે.
કામ છે
એટલે કેવું કવડે કે
અરે આ લોકો અંદર બેહવાનું દીધું ને તે બહાર ટીંગાય છે.
પાર્કમાં જો ઉપર નો બે બધા ખાલી ફરતું ફરતું ફેરવે. મનીષાને જાવું છે હિંચકા ખાવા,
9 વાગ્યા, છોકરાને હુવડાઈ દેવાય હવે, આટલું બધું મોડું ન કરાય.
તો તું આરામથી હિંચકા ખા એમ. હે
હા તો હા,
साथ में हमारी यादें जुड़ी हुई है।
हाँ, मेरी तो बहुत सारी यादें जुड़ी हुई है गाइस।
मुझे पता है इधर से गिर गई थी तू।
क्या पड़े?
પછી અહીંયાથી અહીંયા પડી ગઈ, પછી અહીંયા જે ઓલા છોકરા લોકો હતા ને
એ દાંત કાઢતા
हाँ
દાંત કાઢતા હતા ને, આમ આમ થઈ ગયું.
બોય એમને ખીજાણી.
તો ગાઈસ આપણી ઉપર હસે કોક તો એને મારે ખીજાવું નહીં. હું એવી પડી ને ધડાંગ છે એમાં હું આવી પડી ને તો અહીંયા બધા દાંત કાઢતા હતા, તો એને હું પછી ખીજાણે એમ કે હું પડી એમાં મારી ઉપર હસો હસો એ ન સારું લાગે ને.
પણ કેમ ચાલો બિચારા ચૂપ થઈ ગયા.
હું આવી ગયું છે
પાવ.
સમજ્યા? રાહુલ સાચું અમે પાર્કમાં ગયા હતા ને તો રાહુલ એમ કહેતો હતો ગાઈસ કે હું તમારા માટે આવ્યો છું, વસ્તુ એક મસ્ત લઈને કે જલ્દી ઘરે આવો. પણ એમ કઈ સાચું નહોતા માનતા, તો નહોતા ઘરે આવતા, પણ હકીકતમાં સાચું લાવ્યો છે.
એક મિનિટ, હું દેખાડું.
જો
હું કહેતી હતી ને કે પાવ લાવ્યો છે.
આ તને ખબર હતી લાવવાનો છે
મસ્કા બન કહેવાય.
ના,
મસ્કાબન?
મસ્કાબન આપણે ખાધા ઈ નહીં,
હા, મસ્કા બન જ કહેવાય.
એમાં ક્રીમ હતી ઉપર, ખબર છે?
હા, જોતો ક્રીમ નો હોય, ખાલી વેક્સ કરે.
આ મસ્કાબન કેટલા લઈને આવ્યો છે બાબા તું?
બે મારી મિનિટ હતી.
રાહુલ કેટલા લઈને આવ્યો છે?
એક એક
લો ગાઈસ, તો આપણે તો હુઈ જવાનું થાય છે. આપણે એટલું કઈ મસ્કાબન લાવ્યા નથી.
પીઝા
શું જાવ?
પીઝા
ખાઈ જવાય એક થાપો.
કટ કરવો પડશે આને.
ઠેક, મેં કીધું વિડીયો કટ કરવો પડશે.
હવે એમનામ તો એમનેમ ખાતી હોય છે આમ આમ આમ.
માતા
અત્યારે કે કટ કરવો પડશે, ખાઈ લે ને જલ્દી.
તાર નથી ખાવું તો બસ, તો કટ કરવો પડશે.
ખાવી છે.
કાંઈ નહીં ગાઈસ, તો આપણે મસ્કા બનાવી ગયું છે, તો આપણે મસ્કા બન ખાઈ લઈએ. અને અમે પાર્કમાંથી આવી ગયા છીએ ઘરે અને રાતના કેટલા 10 ઉપર થઈ ગયું છે.
મારે જ કટર લેવા જવું પડશે.
હા, 10:15 થઈ ગયા છે અને રાહુલ ખાવા માંડ્યો છે. જો એ પેલું એ ખાઈ જાય ને ઢૂસી જાય ને એ પહેલાં અમે વિડીયો પૂરો કરીને એને ખાવામાં મદદ કરાવી, નહીંતર એ આખું ખાઈ જશે. તો વનિતા ઉતાવળ રાખે, વનિતા દોડા દોડ ડીશ લઈને, વનિતા દોડા દોડ ડીશ લઈને આવી, નહીંતર રાહુલ ખાઈ જાય એ પહેલાં. કાંઈ નહીં ગાઈસ, તો આપણે આજનો Vlog આપણે અહીંયા પૂરો કરી દઈએ.
કટર લેતા આવું.
અમારો જો Vlog તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધા ખુશ રહેજો અને હેપી જાય છે. હાલો મળીએ કાલે. બાય બાય, રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, <laughs> Radhe Krishna. Rahul bye bye, Radhe Radhe.
Good night. Radhe Radhe.
Radhe Radhe.
<laughs>